કચ્છના રસ્તા બન્યા ખાડા માર્ગ. ભુજના છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તો ખખડધજ બનતા લોકોને મુશ્કેલી. તૂટેલા માર્ગથી વાહન ચાલકો અવારનવાર અકસ્માતનો ભોગ બનેલા છે. કચ્છમાં અનેક જગ્યાએ રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ જતા માર્ગ મકાન વિભાગના વાંકે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાથે જ ગ્રામ પંચાયતના ગ્રામ્ય વિસ્તારમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આપાતકાલીન સમયમાં ન આવી શકતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આવો જોઈએ શું કહેવું છે. Story report by Karan Vaghela, Bhuj.
આ વિસ્તારના લોકોએ અવારનવાર રજૂઆત કરી છતાંય પણ કુકમાથી આવતો અને ચંદિયા સુધી જોડતો રસ્તો ને અંજારને સાવ નજીક થાય આ વિસ્તારમાંથી, તે રસ્તો ઘણા સમયથી ખૂબ જ ખખડધજ હાલતમાં છે, જે લોકોને હાલવામાં બહુ જ મુશ્કેલી થાય છે. એના અન્યથા રોડ છે જે હરિપરથી જે જદુરા તરફ રહ્યા તરફ આવતો રસ્તો છે એ પણ તદ્દન ખરાબ છે. એની પણ કોઈ તંત્ર દ્વારા પૂછા કરવામાં આવતી નથી. છેલ્લા બાર મહિના પહેલાં જે પુલને બન્યા છે તેના પછી આ રસ્તાને કોઈ જોવામાં આવ્યો નથી. અને જે થરાવાથી હાજાપર રહ્યા તરફ આવતો રસ્તો એ પણ ખૂબ જ ખખડધજ હાલતમાં છે અને માણસોને હાલી શકાય એવી કોઈ પરિસ્થિતિમાં નથી. અને ઓવરલોડ વાહનોથી પણ આ રસ્તોને ભયંકર નુકસાની થાય છે, જે પ્રજા ત્રાહી ગઈ છે. જો આ રસ્તાઓ સત્વરે ચોમાસું પૂરું થતાં શરૂ કરવામાં નહીં આવે તો આ પ્રજા, આ વિસ્તાર અને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવશે, જે તંત્રને ચીમકી આપીએ છીએ.
હજી જદુરા તરફ એક નવા પુલ બન્યા છે, તે કામ તકલાદી પણ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક તિરાડો પણ પડી ચૂકી છે. તંત્રની મિલીભગત કહી શકે, શું કહેશો?
હા, એમાં પણ કામમાં થોડીક આપણે એમ થાય કે કામ ગુણવત્તાપૂર્વક નથી એવી રજૂઆત આ વિસ્તારના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી, પણ છતાંય તંત્રએ એમાં ધ્યાન આપ્યું નથી અને એ જ પરિસ્થિતિ ક્યારેક મુશ્કેલી સર્જે એવી હાલત પણ ઊભી થઈ શકે છે.